Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં હવે કુલ સત્તર મહાનગરપાલિકા અને ચોત્રીસ જિલ્લા હશે. પંચમહાલ જિલ્લામાં આજથી ત્રણ દિવસના પંચમહોત્સવનો પ્રારંભ થશે. આણંદ પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સાથે એક વ્યક્તિને પકડ્યો. ખેડા જિલ્લાના તેર વર્ષના ખેલાડી નિત્યા બ્રહ્મક્ષત્રિયની ગુજરાત મહિલા ક્રિકેટ ટીમમાં પસંદગી થઈ. અને રાજ્યમાં આગામી પાંચ દિવસ ઠંડીનું પ્રમાણ ઘટવાની આગાહી. સમાચાર વિગતવાર. ગાંધીનગરમાં ગઈકાલે યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં રાજ્યમાં એક સાથે નવી નવ મહાનગરપાલિકાની રચના કરવાના નિર્ણયને મંજૂરી અપાઈ છે. આ સાથે હવે રાજ્યમાં મહાનગરપાલિકાની સંખ્યા કુલ સત્તર થશે. સરકારે અગાઉ વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નવસારી, વાપી, આણંદ, નડિયાદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણ, મોરબી, પોરબંદર છાયા અને ગાંધીધામ એમ કુલ નવ નગરપાલિકાને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવાની જાહેરાત કરી હતી. આ નવી મહાનગરપાલિકાઓ તાત્કાલિક અસરથી કાર્યરત થશે એમ સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું. આ બેઠકમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને બે જિલ્લા બનાવવાનો નિર્ણય લેવાયો છે. હવે આ નવા બનનારા વાવ થરાદ જિલ્લા સાથે રાજ્યના કુલ જિલ્લાઓની સંખ્યા ચોત્રીસ થશે. રાજ્ય સરકાર દ્વારા નવા વર્ષના પહેલા દિવસે ગઈકાલે પોરબંદર છાયા નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે. પોરબંદરના અમારા પ્રતિનિધિ મહેશ લુક્કા જણાવે છે કે પોરબંદરમાં હવે વહીવટદારનું શાસન આવશે અને છ મહિનામાં ચૂંટણી યોજી પોરબંદર મહાનગરપાલિકાને કાર્યરત કરી દેવાશે. પોરબંદરમાં હવે માળખાકીય નિયમો બદલાશે. તેમજ પોરબંદરમાં વનાણા, દિગ્વિજયગઢ, રતનપર અને જાવર આ ચાર ગામનો સમાવેશ થતા પોરબંદર મહાનગરપાલિકા વિસ્તારની હદ ત્રણ દિશાઓમાં દસ દસ કિલોમીટર સુધી ફેલાશે. કેન્દ્રીય મંત્રીમંડળે ડી એમોનિયમ ફોસ્ફેટ એટલે કે ડીએપી ખાતર પર પોષક તત્વો આધારિત સબસિડી વધારીને ત્રણ હજાર પાંચસો રૂપિયા પ્રતિ મેટ્રિક ટન કરવાની મંજૂરી આપી છે. આ મંજૂરીથી ખેડૂતોને પોષાય તેવા ભાવે ડીએપી ખાતર મળી રહેશે. નવી દિલ્હીમાં ગઈકાલે મંત્રીમંડળની બેઠક બાદ માધ્યમોને સંબોધતા કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે ખેડૂતોને હવે એક હજાર ત્રણસો પચાસ રૂપિયાના ભાવે પચાસ કિલોની થેલી મળતી રહેશે. પંચમહાલ જિલ્લામાં આજથી ત્રણ દિવસના પંચમહોત્સવનો પ્રારંભ થશે. રાજ્યના ખ્યાતનામ કલાકારો દરરોજ વિવિધ કળાની પ્રસ્તુતિ કરશે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
પંચમહાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા નવા વર્ષની ખુશીની ભેટરૂપ પંચમહાલનો પોતીકો પંચમહોત્સવની ઉજવણીનો આજથી પ્રારંભ થશે. પંચમહોત્સવ છેલ્લા કેટલાય વર્ષોથી યાત્રાધામ પાવાગઢની તળેટીમાં આવેલા ઐતિહાસિક વડા તળાવ ખાતે ગુજરાત રાજ્ય પ્રવાસન વિભાગ અને પંચમહાલ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે યોજાતા આ પંચમહોત્સવમાં જાહેર જનતાના આનંદ પ્રમોદના વિવિધ સંસાધનો, ખાણીપીણી અને વિવિધ ચીજવસ્તુઓના સ્ટોલ્સ પણ ઊભા કરાયા છે. આ ત્રિદિવસીય પંચમહોત્સવનું સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર એટલે ગુજરાતના ખ્યાતનામ કલાકારોના કર્ણપ્રિય સ્વરની સંગીતમય વર્ષા આ મહોત્સવમાં લોકો મેળવશે. વિપુલ પુરોહિત, આકાશવાણી સમાચાર, પંચમહાલ, ગોધરા.
ભારતીય ટપાલ વિભાગ દ્વારા દમણ દીવને સંપૂર્ણ સુકન્યા કેન્દ્રશાસિત પ્રદેશ તરીકે જાહેર કરાયો છે. દમણના અમારા પ્રતિનિધિ પ્રદીપ ભાવસાર જણાવે છે કે દેશમાં આ પહેલું કેન્દ્રશાસિત પ્રદેશ છે જ્યાં સુકન્યા સમૃદ્ધિ યોજનામાં લક્ષ્યાંક પૂર્ણ થયો છે. દમણ અને દીવમાં અઢાર વર્ષ સુધીની બાળકીઓનો આ યોજનામાં સમાવેશ કરાયો છે. આણંદ જિલ્લા પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની એક હજાર આઠ જેટલી ફિરકી કબજે કરી છે. મળતી માહિતી મુજબ પોલીસે છાલાંટિયા વિસ્તારમાં તપાસ કરતા એક ટેમ્પોમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી મળી આવી હતી. પોલીસે ચાર લાખ પચાસ હજાર રૂપિયાની વધુનો માલસામાન સાથે એક વ્યક્તિને પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે જ આણંદ વિભાગના નાયબ જિલ્લા પોલીસ વડા જે એન પંચાલે લોકોને ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અપીલ કરી છે. ખેડા જિલ્લાના તેર વર્ષના ખેલાડી નિત્યા બ્રહ્મક્ષત્રિય ગુજરાત મહિલા ક્રિકેટ ટીમમાં પસંદગી પામ્યા છે. તેઓ ઘણા સમયથી નડિયાદમાં આવેલા ખેડા જિલ્લા ક્રિકેટ સંઘમાં તાલીમ લઈ રહ્યા હતા. સખત મહેનતના કારણે મહિલા ક્રિકેટ ટીમમાં અંડર પંદરમાં નિત્યા બ્રહ્મક્ષત્રિયની પસંદગી થઈ છે. આ અંગે ખેડા જિલ્લા ક્રિકેટ સંઘના પ્રમુખ મનીષ દેસાઈએ માહિતી આપી.
ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા છેલ્લા બે વર્ષથી વુમન્સ ક્રિકેટ માટેનો ખૂબ જ સારો એક પ્રયાસ કરવામાં આવ્યો છે, જેના ફળ સ્વરૂપે આ દીકરી ગુજરાતની ટીમમાં સિલેક્ટ થઈ છે. ખૂબ જ મહેનત કરી રહી છે. કપડવંજથી રોજ દીકરી અપડાઉન કરી રહી છે અને નડિયાદ આવી અને રમે છે. દીકરીઓ જેમને ક્રિકેટમાં રસ હોય તેઓ અહીં ગ્રાઉન્ડ ઉપર સંપર્ક કરે. રોજ ચારથી છ અહીંયા આગળ ક્રિકેટનો એકેડેમી ચાલે છે, તો એમાં જોડાય અને ક્રિકેટને એક કેરિયર તરીકે લે તેવી હું સૌને અપીલ કરું છું.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો.
ભાવનગર જિલ્લામાં ગઈકાલે બસ અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું હતું. ભાવનગરના અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે જિલ્લાના એક બાઇક ચાલક લાખણકા ગામથી ભાવનગર જઈ રહ્યા હતા. દરમિયાન હાથબ ગામ પાસે અકસ્માત થતાં તેમનું મોત નીપજ્યું હતું. આ અંગે મૃતકના ભાઈએ બસ ચાલક વિરુદ્ધ ઘોઘા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ રાજ્યમાં તાપમાન યથાવત રહેવાની શક્યતા વ્યક્ત કરી છે. દરમિયાન તાપમાનમાં એકથી બે ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવના છે. આગામી દિવસમાં રાજ્યના વિવિધ જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન પણ એકાદ ડિગ્રી સેલ્સિયસ સુધી વધી શકે છે, જેથી વર્ષ બે હજાર પચીસની શરૂઆતમાં ઠંડીનું પ્રમાણ ઓછું વર્તાશે તેમ હવામાન વિભાગના નિદેશક એ કે દાસે જણાવ્યું હતું.
लघुत्तम तापमान अहमदाबाद में रिकॉर्ड हुआ है पंद्रह पॉइंट चार डिग्री सेंटीग्रेड और gujarat का जो लोएस्ट तापमान रिकॉर्ड हुआ है वो नलिया में है, वो छह पॉइंट चार डिग्री सेंटीग्रेड है। और अभी जो लघुत्तम तापमान में ज़्यादातर परिवर्तन नहीं होने का फोरकास्ट दिया गया है। और अहमदाबाद के लिए जो क्लियर स्काई का पूर्वानुमान दिया गया है अगले चौबीस आवर में, और लघुत्तम तापमान है वो सोलह डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है।
દરમિયાન છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી ઓછું છ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન કચ્છના નલિયામાં નોંધાયું છે. મહેસાણા જિલ્લાના ઉનાવા માર્કેટ યાર્ડ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો કપાસ વેચવા આવી રહ્યા છે. તેમને કપાસના સરેરાશ એક હજાર ચારસો પચાસ રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. આ અંગે ઉનાવા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના અધ્યક્ષ પ્રકાશ પટેલે વધુ માહિતી આપી હતી.
કપાસની આવકમાં અમારે રોજ માર્કેટમાં દસથી બાર ગાડી આવક હોય છે અને ખેડૂત હસતા હસતા માલ લઈને આવે છે. ખેડૂતને સારો ભાવ મળે છે અને તરત તોલ કરી નાણાં મળી જાય છે. અને હાલ સરકાર પણ ટેકાના ભાવે જે ચૌદસો છન્નુંમાં ખરીદે છે એ પણ ખેડૂતોનો ફાયદો છે. માર્કેટમાં પણ જીન ચાલુ હોવાથી ખેડૂતોને સારા ભાવ મળે છે.
અમદાવાદના અસારવા વિસ્તારમાં આવેલી સિવિલ હોસ્પિટલને નવા વર્ષના પહેલા જ દિવસે ગઈકાલે નવમું ચામડીનું દાન મળ્યું છે. સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે અંગદાન અને નેત્રદાનની સાથે સાથે વધુમાં વધુ ચામડીનું દાન થાય એ સમાજના આજના સમયની જરૂરિયાત છે. પોરબંદરની સરકારી ભાવસિંહજી હાઈસ્કૂલના વિદ્યાર્થીની સૃષ્ટિ જગતિયા મધ્યપ્રદેશના ભોપાલ ખાતે રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન સંમેલનમાં રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે. તેઓ જિલ્લામાં જોવા મળતી લીલ વિશે સંશોધન કરેલી કૃતિ રજૂ કરશે. રાજ્યકક્ષાએ સાયન્સ સિટી ખાતે આ સંશોધન રજૂ કરાયું હતું, જેની હવે રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી થઈ છે. આવતીકાલથી ત્રણ દિવસ સુધી ભોપાલ ખાતે રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન સંમેલન યોજાશે.
રાજકોટ પોલીસના માનવ તસ્કરી વિરોધી એકમે ડિસેમ્બર મહિનામાં ચૌદ વર્ષના અપહરણ કરાયેલા તરુણી સહિત ગુમ થયેલા બાવીસ લોકોને શોધી કાઢ્યા છે. પોલીસે શહેરના વિવિધ વિસ્તારોમાં શંકાસ્પદ સ્થળોની મુલાકાત લઈને ગુમ થનારા આ તમામ લોકોને શોધી તેમનું પરિવાર સાથે પુનઃમિલન કરાવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં હવે કુલ સત્તર મહાનગરપાલિકા અને ચોત્રીસ જિલ્લા હશે. પંચમહાલ જિલ્લામાં આજથી ત્રણ દિવસના પંચમહોત્સવનો પ્રારંભ. આણંદ પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપ્યો. ખેડા જિલ્લાના તેર વર્ષના ખેલાડી નિત્યા બ્રહ્મક્ષત્રિયની ગુજરાત મહિલા ક્રિકેટ ટીમમાં પસંદગી થઈ. અને રાજ્યમાં આગામી પાંચ દિવસ ઠંડીનું પ્રમાણ ઘટવાની આગાહી. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.